હલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે બ્લોગની શરૂઆત સાંજના થાય છે અને આજે તો છે બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ, બરાબર? તો બધા થર્ટી ફર્સ્ટ પાર્ટી કરે ને, તો આપણે પણ થર્ટી ફર્સ્ટ પાર્ટી કરશું, બરાબર? તો એ જોવા માટે વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો, અત્યારે આ હું બનાવી રહી છું હાંડી પુલાવ. ચાલો, હું તમને બતાવું.
તો અત્યારે હું બનાવી રહી છું હાંડી પુલાવ. તો એના માટે મેં તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે આખા લાલ મરચાં નાખી દઈશું ને એમાં આખા મસાલા બધા નાખી દઈશું. તમાલપત્ર પણ નાખી દીધા છે આપણે. અને આ બાજુ મેં પનીર પાઉંભાજી બનાવવા માટે પણ રાખી દીધું છે લોયું. તો આપણે બે ગેસ ઉપર ફટાફટ આપણે વઘાર કરી લઈએ, કેમ કે એક બાજુ મારે હાંડી પુલાવ બનાવવાના છે, બીજી બાજુ છે પનીર પાઉંભાજી બનાવવાની છે આજે. તો આપણે ફટાફટ ફટાફટ બનાવી દઈએ. તો પહેલાં તો આપણે હાંડી પુલાવ વઘારી દઈશું, પછી આપણે પનીર પાઉંભાજી બનાવશું. તો ફટાફટ ને ભાભી ને ગુડી પણ આવ્યા છે, તો એમના સાથે હું વાતો કરી રહી છું અને એક બાજુ બનાવવાનું ચાલે છે મારે કામકાજ, બરોબર. તો આપણે બધું શાક લઈ લીધું છે. હવે આપણે હિંગ નાખી દઈશું અને બધા વેજીટેબલ જે હોય, તમને જે ભાવતા હોય એ નાખી દેવાના. તો તમે જોઈ શકો છો, હાંડી પુલાવ અમારા ઘરમાં બધાને ગમે છે, મામીને બધાને જ ગમે છે. તો મેં કીધું લાવો આપણે આજે હાંડી પુલાવ બનાવે, કેટલા દિવસથી આપણે હાંડી પુલાવ નથી બનાવ્યો. તો મામી કે હાંડી પુલાવ બનાવવા છે, તો અમે લોકોએ હાંડી પુલાવ બનાવ્યો છે, બરાબર. તો સરસ મજાનો આપણો હાંડી પુલાવ હવે બની જશે. તો
તો અહીંયા અત્યારે હવે અમારે પનીર પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની પનીર પાઉંભાજી આપણી બની ગઈ છે. અને અહીંયા મેં બનાવવા માટે રાખી દીધા છે હાંડી પુલાવ. તો તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા હાંડી પુલાવ પણ ઉકળી રહ્યા છે.
તો અત્યારે હવે આપણું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે અને બધા જમી રહ્યા છે અને હું ઉકાળી રહી છું. કેસરવાળું દૂધ બનાવવાનું છે, એના માટે હું દૂધ ઉકાળી રહી છું. તો રાજુને તો બધા જમવા બેસી ગયા છે, તે હમણાં આવશે જમીને પછી. એટલામાં આપણે દૂધ ઉકળી જાય ને એટલે નીચે બેસી ન જાય એટલે હું હલાવી રહી છું. તો આ અમારું નથી, આ સભાનું છે, તે કેસરવાળું દૂધ બનાવવાનું છે. એટલે અહીંયા અમારી આ મોટો ગેસ રહ્યો ને એટલે ફટાફટ થઈ જાય એમ, એટલે ઉકાળવા માટે રાખેલું છે. તો હમણાં આવશે જ ઘનશ્યામભાઈ, એટલે બધું એમાં નાખશે. તો તો અહીંયા હવે આપણું કેસરવાળું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. રાજુ અને ઘનશ્યામભાઈ આવ્યા હતા, એમને બનાવી દીધું છે. આપણે તો ફક્ત ફેરવ્યું જ છે ઘડીક વાર, બરોબર.
તો અહીંયા ફાઇનલી આપણે કેસરવાળું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો ફ્રેન્ડ. તો આજે તો આપણે કાંઈ મોટો વિડીયો નથી બનાવ્યો, આપણે નાનો અમથો જ વિડીયો છે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે.